આખું વેરાવળ ફરીને શું લઈને આવ્યા ખબર?
સારી વસ્તુ સસ્તી નથી હોતી, એનું તમને ત્રીજું ઉદાહરણ આપો. બે પણ આમાં થોડી થોડી છે ને વાસ આવે છે.
એટલે દોડવાનું છે કે શું કરવાનું છે? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો જો અત્યારે છે ને વાતાવરણ એકદમ વરસાદ આવે ને એવું થઈ ગયું છે. અત્યારે 8:30 વાગ્યા છે, પણ વાતાવરણમાં અત્યારે જરાય તડકો નથી સાવ. જો તમે જોઈ શકો છો, જો અત્યારે છે ને હા વાદળછાયું વાતાવરણ છે, વાદળા થઈ ગયા છે ને તડકો તો જરાય નથી અને એકદમ ગરમી જેવું વાતાવરણ છે. ને આગાહી પણ છે ને વરસાદની કે 4-5 દિવસમાં વરસાદ થયો એ છે અમુક અમુક જગ્યાએ વરસાદ. અહીંયા તો અમારે એટલો કંઈ વાંધો નથી વરસાદનો, પણ વાદળછાયું વાતાવરણ છે. અત્યારે તો કંઈ વરસાદની જરૂર નથી, કેમ કે અત્યારે છે ને ખેતરમાં બધાને વાવેતર કરેલા હોય, ઉનાળુ વાવેતર, તો બધાને અહીંયા મોસમ હાલતી હોય, તો અત્યારે વરસાદ આવે તો બધો બગાડ થાય. કેમ કે અત્યારે જે આપણે કેરી ખાવાની પણ બાકી છે, હજી આપણે કેરી લીધી પણ નથી. તો જો વરસાદને વાવાઝોડું ને એવું આવે તો કેરી આપણે ખાઈ પણ ન શકીએ. અને જો હું છે ને અત્યારે અગાસી ઉપર આવી ગઈ છું, કેમ કે મારે છે ને અહીંયા અગાસી છે ને એકદમ ચોખ્ખી કરવાની છે, ધૂળ ધૂળ થઈ ગઈ છે અગાસી, જો તમે જોઈ શકો છો. કે દિત્યા અને એના પપ્પાને હજી સૂતા છે, એટલે મારે હજી કાંઈ ટેન્શન નથી. પછી દિત્યા આગળ ઉઠી જાય તો એને પાછી આંગણવાડીએ પણ મૂકવા જવી પડશે, એટલે એ ઉઠે ને એ પહેલાં હું ફટાફટ છે ને મારી આ અગાસી વારવાનું જે કામ કરવા આવી છું ને એ કામ કરી લઉં પહેલાં. ચાલો તો આપણે છે ને આપણી અગાસી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે, જો તમે જોઈ શકો છો. એટલો કચરો અગાસીએથી નીકળ્યો છે, એટલો બધો કાંઈ બહુ કચરો નહોતો, હમણાં વાયરી હતી ને અગાસી એટલે આપણે એક સુપડું જેટલો કચરો નીકળ્યો છે. એટલે આપણી અગાસી અત્યારે છે ને સરસ થઈ ગઈ છે, કેમ કે સાંજે અહીંયા બધાને રમતા હોય છોકરા અને બેસવા આવવું હોય ઠંડા પવનમાં, તો કચરો હોય તો મજા ન આવે. એટલે આપણે આપણી અગાસી છે ને એકદમ ચોખ્ખી કરી નાખી છે. તો હવે આપણે જઈએ નીચે અને હવે દિત્યાને ઉઠાડીએ, કેમ કે 9 જેવું વાગી ગયું હશે, તો હજી તો એ કલાક મૂડમાં આવશે ને ખવડાવશું નવડાવશું તૈયાર કરશું ને ત્યાં વાર લાગી જશે. તો ચાલો પહેલાં આપણે ફટાફટ જઈએ નીચે અને હવે ઉઠાડીએ આપણે દિત્યાને. ચાલો તો જો અત્યારે 12:30 વાગી ગયા છે ને હું ઉપરથી અગાસી વાળીને દિત્યાને મેં ઉઠાડીને ત્યાં એની બેનનો ફોન આવ્યો કે આજે દિત્યાને રજા છે આંગણવાડી, એટલે દિત્યાને મૂકવા ન આવતો, તો દિત્યાને ઉઠાડી દીધી હતી મેં, પણ પછી મોકલી નહીં આંગણવાડી, રજા હતી એટલે. તો દિત્યાને પણ આજ મજા આવી ગઈ રખડવાની, કા દિત્યા?
તો જો આની પહેલા મેં તમને કીધું હતું ને કે સસ્તી વસ્તુ સારી નથી હોતી અને સારી વસ્તુ સસ્તી નથી હોતી, એનું તમને ત્રીજું ઉદાહરણ આપો. બે ઉદાહરણ તો આપી દીધા, એક એનું ઉદાહરણ છે આ. આ એક માઇક અમે લીધું હતું, જો કે સસ્તું ન કહેવાય, આ મિડલ ક્લાસ માટે કહેવાય, બિગિનર યુટ્યુબર આ જ લેતા હોય જે શરૂઆત કરતા હોય. પણ આ જો મહિનો દી થયો ત્યાં બગડી ગયું મારે, સર્વિસ એટલી ખરાબ છે. એણે મને કીધું કે તમે પાછું મોકલાવી દો, રિપેર થઈ જાય તો રિપેર કરી દેવું, બાકી રિપ્લેસ કરી દેશું. આપણે પાછા જેટલા પૈસા દીધા એ પાછા એને કુરિયરનો ચાર્જ દેવાનો 150 રૂપિયા કંઈક દિલ્હી મોકલવા માટે. એવું છે અત્યારે. હું કેવું તારું?
અત્યારે બધાને કમાવાના ધંધા છે, કેમ કઈ રીતના બધાને ઉલ્લુ બનાવીને કમાઈ લેવું ને એવું બધું છે અત્યારે. ના
ઓનલાઈન હું કોઈ પણ વસ્તુ લેતો હોય ને તો 4 સ્ટાર ઉપરના રેટિંગ હોય ને એ જ લઉં, પણ આના 3.5 હતા તોય મેં લઈ લીધું. હું કે હાલને હશે સારું, કંઈક અડધો સ્ટાર આમ કે આમ.
જો જો ગાય પણ આ પાડી દીધી કે અડધો સ્ટાર, અડધા સ્ટારનું જ તે ભૂલ કરી આમાં.
ગાયે પણ એમ કહી દીધું છે કે તારે ધ્યાન રાખવું જોઈએ.
પણ વાંધો નહીં, હવે હાલે રાખે, જિંદગી છે, બરોબર. હવે
જિંદગીમાં આવું ચડાવ ઉતાર તો એવા જ કરે ને, તો જ આપણને જિંદગી જીવવાની ખબર પડે ને.
એવું છે. વરસાદ તો થયો બધે બાજુ યુગ, કેટલી બધી જગ્યાએ ખબર છે તને? હે,
મુંબઈમાં છું.
હા,
મુંબઈમાં ને બધે થયો. ને આવું કે નહીં આપણે વરસાદ
અમદાવાદમાં.
હજી કેરી ખાવાની છે, નાવાની ક્યાં વાત કરો.
મેં તો કાકાને કીધું કે હાલ બોક્સ ભરીને કેલી લેતે જો પક્કી ગઈ નગર બી ખોલી બોલી.
ઓહો, તો ખોલ્યા ભર દે ભાઈ.
નકર વિખોલિયા ભલી વિખોલિયા. તો પપ્પા છે ને બપોરે વાડીએથી આવ્યા ને, એટલે એ વાડીએ ગયા ત્યારે દરિયે એ બાજુ અમારી વાડી છે ને એ બાજુ થોડોક દરિયો છે, હાલીએ ને એટલે તો એ દરિયે ગયા હશે ને તો જો ત્યાંથી આવી કોડિયું ને છીપલા ને સંખલા ને બધું વીણીને આવ્યા. જો તમે જોઈ શકો છો, આ તો જો કેવા સરસ છે મોટા મોટા. તો પપ્પા જો આ બપોરે વીણી આવ્યા હતા ને તો પછી રેતીવાળા હતા, પછી એને ધોઈ અને અહીંયા જો સૂકવી દીધા છે. આમ દૂર જવું પડે લેવા માટે કા નરેશ?
અને આ જો આ કોડો તો એકદમ નવે નવો જ છે, પણ આમાં થોડી થોડી એવું છે ને વાસ આવે છે દરિયાના પાણીની.
આ અલગ અલગ ટાઈપના છે જો બધાય છે ને.
પેલા તો આવા કોડા બનાવીને અમે એને બળદ બનાવતા યુગ.
હમ.
આવા કોડા હોય ને આવા, આનો બળદ બનાવતા, બળદ,
બરફ.
બળદ,
બરફ કે બરફ?
બરફ નહીં, બળદ. એલા બળદ કોને કે ખબર છે તને બળદ કોને કહેવાય?
બળદ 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 ગાડું ન હોય.
હા, ઓલી ગઈ કે
હા, એ ગાય હોય ને એમાં એ બળદ હોય ને.
આમ શીખલો.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે જો જમીને બધા ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા બહાર મસ્તીનો પવન આવે છે ઠંડો ઠંડો, તો અહીંયા વોકિંગ કરીએ છીએ અને હું વોકિંગ કરું છું ને આ બધા એને જો અહીંયા રેસ લગાડવાની છે.
તો ચાલો અમાર લગાડવાનું છે. હા, રેસ. ચાલો 1 2 3. પેલા પગે લાગલો, પેલા પગે લાગલો.
એટલે દોડવાનું છે કે શું કરવાનું છે?
એ સ્લો, ઓલા દોડવાનું નહીં હોય, ખાલી હાલવાનું, સ્પીડમાં હાલવાનું.
ચલન ચાલ, ચલન ચાલ ને.
હા, એ ખબર નહીં. હાલો બધા આમ પગે લાગલો, હવે જાય. હાલો,
દિત્યાએ તો બધાને પેલા જો ચાલુ કરી દીધું કે પગે પગે કોણ લાગે, હું ફટાફટ જાઉં.
આ જોવું ગયું.
ઓહો, બધાની પેલા દિત્યા ચાલે છે અત્યારે તો. વાહ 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 દિત્યા વાહ, ફટાફટ વળી જા પાછી. ચાલવાનું છે, દોડવાનું નથી, ચાલવાનું છે. નેહા આઉટ થઈ જાય તું, આઉટ થઈ જાય.
નેહા આઉટ થઈ ગઈ. નેહા જો ને, એ હારવાની થઈ ને એટલે દોડવાનું ચાલુ કરી દીધું.
નરેશ થોડાક કોઈને પૂગવા દે પણ એવડી મોટી મોટી ડાબ ભરીને.
તો હું જીતી ગયો છે. હવે જે મારી ટ્રોફી હોય એ મને આપી દો.
તમે જીતી જાઓ ને, આ બધા તો છોકરા કહેવાય.
હવે રેસ્ટ લગાડવાનો હોય ને પેલા સમજાય ને કે હું છોકરો છે, તમારે જેવડા હોય એની સામે જવાય ને. ચાલો તો અત્યારે હવે બીજી ગેમ રમવાની છે. ચાલો 1 2 3 ગેમ સ્ટાર્ટ.
ટમેટું રે ટમેટું ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું તું, આસમાન ઠળિયાનો.
કોણ ફસાય, કોણ ફસાય? આ જોયું જાય. હાલો હવે જો, હવે આમાંથી તો ટમેટું નીકળવાનું છે કે નહીં જોઈએ.
ના બાજા તું તો.
ટમેટા મોટા એટલા દેશના ટમેટા થતા.
હા,
અમુક ટમેટા આવડા આવડા આવે ને મોટા.
આ ટમેટા પાકી ગયા.
પાકેલ ટમેટા જ હારા, કાચા ટમેટા નહીં હારા. ચાલો તો જમીને થઈ ગયા છે ફ્રી અને નરેશ જો વેરાવળ ગયા હતા તો એ આવતા રહ્યા. વેરાવળ ફરીને શું લઈને આવ્યા ખબર? આ બોટલ,
એ બોટલમાં શું હોય છે? આ લોકો કોમેન્ટ કે તમને શું લાગે?
એક આ બોટલ ને એક આ બોટલ, બે જ બોટલ લઈ આવ્યા. આખા વેરાવળમાં એને ખાલી બે બોટલ જ દેખાણી છે નરેશ.
અરે ત્યાં આ બે નવી આવી હતી માર્કેટમાં, બાકી બીજી બધી તો આપણે ટ્રાય કરી લીધી હતી, એટલે પછી જે નવી આવી હોય ને એ લીધી છે. બાકી ભાઈ તમે પી લીધી. આ બહુ સડે.
તો બિયર જેવું લાગે છે.
આ હારી છે હો ભાઈ, હારી છે, મસ્ત છે.